નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ચોમાસાની વિદાય વેળાએ જ સોરઠમાં મેઘરાજાનું આગમન. શહેરના કેટલાય વિસ્તારો મુશળધાર વરસાદથી થયા પાણી પાણી. મીરાનગરમાં મહાનગરપાલિકાએ ફેરવ્યું બુલડોઝર, પચાસથી વધુ દબાણો હટાવાયા. પોલીસ કાફલા વચ્ચે કરવામાં આવી કામગીરી. માંગનાથ રોડ ઉપર ગટરના પાણી દુકાનોમાં ઘૂસી જતા તહેવાર ઉપર જ વેપારીઓનો માલ પલળ્યો. સ્થાનિકો અને વેપારીઓમાં મનપાની કામગીરી સામે રોષ. મહંત ગોપાલનજી બાપુની છઠ્ઠી પુણ્યતિથિની બિલખા પંથકમાં ઉજવણી. પ્રતિમાનું પૂજન અને શોભાયાત્રામાં જોડાતા સંતો અને ગ્રામજનો. અને આજે ગ્રંથપાલ દિવસ નિમિત્તે આઝાદ ચોક સ્થિત સરકારી પુસ્તકાલયમાં વાંચન પ્રેમીઓએ કરી પુસ્તકોની વંદના. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.